સાંસારિક જીવનમાં સંપત્તિના ઝઘડા થવા એ સામાન્ય વાત છે, પણ સંતો જ્યારે સંઘર્ષ પર ઉતરી જાય ત્યારે સમાજ અને સનાતન ધર્મને શરમ આવે છે. જેને આપણે પૂજનીય માનતા હોઈએ એ જ જો સંગ્રામ પર ઉતરી આવે તો દુઃખ થાય છે. આજે વાત ભારતી આશ્રમ સરખેજના વિવાદની વાત કરવી છે. ભારતી બાપુએ સ્થાપેલા ચાર આશ્રમ પૈકી ત્રણ આશ્રમનો વહીવટ હરિહરાનંદ બાપુ પાસે છે. એકમાત્ર સરખેજ આશ્રમનો વહીવટ કરે છે ઋષિ ભારતી બાપુ. ખોટું વસિયતનામું રજૂ કરવાનો પણ ઋષિ ભારતી બાપુ ઉપર આરોપ છે. 5 સપ્ટેમ્બરે આશ્રમમાં કરાયેલા ભંડારાનું આયોજન બાદ વકર્યો હતો સમગ્ર વિવાદ. વિશ્વંભર ભારતી બાપુના સ્વર્ગવાસ બાદ થયો વિવાદ. બ્રહ્માલીન થયાના 2 મહિના બાદ આવક જાવકના હિસાબોના મામલે માથાકૂટ થઈ હતી. ગુજરાતમાં અલગ અલગ સ્થળે ચાર ભારતી આશ્રમ આવેલા છે. ચાર આશ્રમની અંદાજિત સંપત્તિ 500 કરોડ રૂપિયાની છે. 2021ના વિલના મામલે ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ આમને સામને આવ્યા હતા. ભારતી બાપુના નિધન બાદ સરખેજના આશ્રમ પર સંચાલનને લઈને થયો હતો વિવાદ. બ્રહ્માલીન વિશ્વંભર ભારતીએ 16 નવેમ્બર 2019ના રોજ રજિસ્ટર will કરાવ્યું હતું, જેમાં પોતાના ઉત્તરાધિકારી તરીકે શિષ્ય હરિહરાનંદ મહારાજની પસંદગી કરાઈ હતી. જ્યારે ઋષિ ભારતી મહારાજે 2021માં પણ વિલ કરાવ્યું હતું, જેમાં જુનાગઢ આશ્રમ અને ગોરા આશ્રમના ઉત્તરાધિકારી હરિહરાનંદ મહારાજની પસંદગી કરાઈ હતી. સરખેજ અને સાણંદના ભારતી આશ્રમના મહંત તરીકે ઋષિ ભારતી મહારાજની પસંદગી કરાઈ હતી. ભારતી આશ્રમ કુલ ચાર છે, જેમાં એક આશ્રમ લંબે નારાયણ આશ્રમ શાંતિપુરા પણ છે, જેની અંદાજિત સંપત્તિ 300 કરોડની છે. બીજો આશ્રમ ગોરા આશ્રમ ગરુડેશ્વર નર્મદા છે, જેની સંપત્તિ 50 કરોડની છે. ત્રીજો આશ્રમ ભવનાથ આશ્રમ જુનાગઢ છે, જેની સંપત્તિ 100 કરોડની છે. જ્યારે ચોથો આશ્રમ ભારતી આશ્રમ સરખેજ ખાતે આવેલો છે, જેની સંપત્તિ 50 કરોડની છે. આ ચારેય આશ્રમોને લઈને હાલ ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ આમને સામને આવી ગયા છે.